હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ખાવાની મજા આવે તેવા મેથી આલુ પરોઠા અને ટેસ્ટી સ્ટફિંગ સાથે તળેલા મરચાંની રેસીપી. તો બટેટાના ટેસ્ટી સ્ટફિંગ સાથે આપણે પરોઠાને સ્ટફ કરવાની ત્રણ અલગ રીતે જોશું, જેનાથી તમે બિગનર્સ હશો કે paratha સ્ટફ કરતા નહીં આવડતા હોય તો પણ તમે એકદમ સહેલી રીતે બનાવી શકશો. સાથે પરોઠાનો સ્વાદ 100 ગણો વધારતા ભરેલા અને તળેલા મરચાં બનાવવામાં એકદમ સિમ્પલ છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા મેથી આલુ પરોઠા અને તળેલા મરચાં બનાવવાનું શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે Neha cookbook Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે.
ટેસ્ટી મેથી આલુના પરોઠા બનાવવા માટે મેં અહીંયા 2 કપ અને વજનમાં 100 ગ્રામ જેટલા મેથીના ફ્રેશ પાન લીધેલા છે. તો મેં અહીંયા પાનને સારી રીતે ધોઈને કોરા કરી લીધેલા છે. મેથીના પાનને હંમેશા પહેલાં જ ધોઈ લેવા. સુધાર્યા પછી જો આપણે તેને ધોશું તો તેના પોષક તત્વો વહી જશે. તે હવે paratha માટે પાનને ઝીણા સુધારી લઈએ. અને હવે પરાઠાનો લોટ બાંધવા માટે મેં અહીંયા 2 કપ અને વજનમાં 200 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તો રેગ્યુલર આપણે રોટલી કે થેપલા કરવા માટે જે ઘઉંના લોટનો ઉપયોગ કરતા હોય તે જ મેં લીધેલો છે. સાથે ચોપ કરેલા મેથીના પાન અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો મેં અહીંયા 2 કપ લોટ સાથે 2 કપ જેટલા મેથીના પાન લીધેલા છે. મેથીનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે લોટ બાંધવા માટે પાણીને થોડું થોડું એડ કરતા જઈને આપણે પરોઠાનો સોફ્ટ અને સ્મૂથ લોટ બાંધી લઈએ. તો સ્ટફ paratha બનાવતી વખતે આપણે લોટને સોફ્ટ જ બાંધવાનો છે, જેથી તે એકદમ સારી રીતે સ્ટ્રેચ થાય અને સ્ટફિંગ પરોઠામાં બરાબર સ્પ્રેડ થઈ જાય. જો આપણો લોટ થોડો પણ કઠણ હશે તો સ્ટફિંગ પરોઠામાંથી બહાર નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ સોફ્ટ લોટ બાંધી લીધેલો છે અને આ રીતનો લોટ તૈયાર કરવામાં મારે 3/4 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો હવે તૈયાર થયેલા લોટને આપણે સારી રીતે મસળીને એકદમ સ્ટ્રેચી કરવાનો છે. તો 2 મોટી ચમચી તેલ એડ કરીને લોટને સારી રીતે મસળી લઈએ. તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે લોટ એકદમ સારી રીતે મસળાઈ ગયો છે. મસળાયેલા લોટનું ટેક્સચર બતાવું તો તે આ રીતનો સ્ટ્રેચી થઈ ગયો છે, જે સ્ટફ paratha બનાવવા માટે એકદમ પરફેક્ટ છે.
તો હવે તૈયાર થયેલા લોટને રેસ્ટ આપતા પહેલાં લોટ ઉપર થોડું તેલ લગાવી દઈએ અને લોટને ઢાંકીને 15થી 20 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી તે એકદમ સારી રીતે સેટ થઈ જાય. તો આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી પરોઠાનું સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના અને વજનમાં 500 ગ્રામ જેટલા બાફેલા બટેટા લીધેલા છે. તો મેં અહીંયા બટેટાને કુકરમાં બાફીને ઠંડા કરી લીધેલા છે, જેથી તેમાં મોઇશ્ચરનો ભાગ એટલે કે પાણીનો ભાગ ન રહે. તો હવે બટેટાને હાથેથી સારી રીતે મેશ કરી લઈએ. તો મેં અહીંયા બટેટાને સારી રીતે મેશ કરી લીધેલા છે. તો હવે સ્ટફિંગ માટે પેનમાં 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે ગરમ તેલમાં 1 ચમચી જેટલી આદુની પેસ્ટ અને 2 લીલા મરચાંની પેસ્ટ એડ કરીને આદુ અને મરચાંને સારી રીતે સોતે કરી લઈએ. તો આપણા આદુ મરચાં સારી રીતે સોતે થઈ ગયા છે. હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ઝીણી સુધારેલી ડુંગળી લીધેલી છે, તેને એડ કરીને ડુંગળીને સારી રીતે સોતે કરી લઈએ. તો બટેટાના સ્ટફિંગમાં ડુંગળીને કાચી નાખવાને બદલે જો તમે આ રીતના સોતે કરીને તેને એડ કરશો તો તેનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો આપણી ડુંગળી સારી રીતે સોતે થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મિક્સરને બાફેલા બટેટામાં એડ કરી દઈએ. હવે બીજા મસાલામાં 1/4 ટીસ્પૂન જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ. સાથે અડધી ચમચ જેટલા ક્રશ કરેલા લીલા ધાણા એડ કરી દઈએ. તો આલુ પરોઠાના સ્ટફિંગમાં અજમો અને લીલા ધાણાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો હવે બીજા મસાલામાં 1 ચમચ જેટલું લાલ મરચું પાવડર. તો મેં અહીંયા સ્ટફિંગને થોડું સ્પાઇસી રાખેલું છે, કારણ કે તેની ઉપર પરોઠાનું લેયર આવશે. અડધી ચમચ જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચ જેટલો ગરમ મસાલા પાવડર અને મેં અહીંયા 1 ચમચ જેટલો આમચૂર પાવડર લીધેલો છે. તો આમચૂર પાવડરનો ચટપટો સ્વાદ સ્ટફિંગમાં એકદમ સરસ લાગે છે. તમે તેની જગ્યાએ અનારદાના પાવડર કે પછી ચાટ મસાલા પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને આપણું એકદમ ડ્રાય અને ટેસ્ટી સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. જો આ સમયે તમારા સ્ટફિંગમાં થોડો પણ મોઇશ્ચરનો ભાગ એટલે કે પાણીનો ભાગ લાગતો હોય તો 2થી 3 મોટી ચમચ જેટલા બટેટા પૌહાના પોહાને કોરા મિક્સર જારમાં પીસીને તેનો પાવડર સ્ટફિંગમાં એડ કરી દેજો. તમારું સ્ટફિંગ ડ્રાય અને પરફેક્ટ થઈ જશે. તો લગભગ 15 મિનિટ પછી લોટને જોઈએ તો લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે તેને ફરી પાછો 1 મિનિટ માટે મસળી લઈએ અને હવે લોટમાંથી paratha બનાવવા માટે મીડિયમ સાઇઝનો લુવો લઈ લઈએ. તો હવે આ રીતના બધા જ લુવા તૈયાર કરી લઈએ અને લુવાને વણવા માટે પાટલા ઉપર રાખી દઈએ. તો હવે આપણે આ પરોઠાને 3 અલગ રીતે વણશું. તો લુવા ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરીને લુવાને તેનાથી કોટ કરી લઈએ અને હવે વેલણની મદદથી મોટી અને પતલી રોટલી વણી લઈએ. તો મેં અહીંયા મોટી સાઇઝની રોટલી વણી લીધેલી છે. હવે સેન્ટરમાં 2 મોટી ચમચ જેટલું સ્ટફિંગ એડ કરી દઈએ અને બસ પછી તેને હાથની મદદથી સ્પ્રેડ કરીને ત્રિકોણ શેપ આપી દઈએ. તો મેં આ સ્ટફિંગને ટ્રાયંગલ એટલે કે ત્રિકોણ શેપ આપી દીધેલો છે. હવે પરોઠાની એક બાજુને આ રીતના ફોલ્ડ કરી દઈએ.
અને બીજી બાજુને ઉપરથી આ રીતના ફોલ્ડ કરીને ઉપર કોન જેવું બનાવી દઈએ. અને હવે નીચેના ગોળાકાર ભાગને ઉપાડીને આ રીતના ફોલ્ડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે ત્રિકોણ શેપમાં આપણું પરોઠું ફોલ્ડ થઈ ગયું છે. હવે ઉપરથી ફરી પાછો થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરીને હળવે હાથે પરોઠાને વણી લઈએ, જેથી સ્ટફિંગ એકદમ સારી રીતે સ્પ્રેડ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે સ્ટફિંગ સારી રીતે સ્પ્રેડ થઈને આપણું પરોઠું વણાઈ ગયું છે, જેને બનાવવું એકદમ સહેલું. હવે પરોઠા વણવાની બીજી રીતમાં મેં ફરી પાછી થોડી મોટી અને પતલી સાઇઝની રોટલી વણી લીધેલી છે. હવે સેન્ટરમાં 2 મોટી ચમચી જેટલું સ્ટફિંગ એડ કરીને તેને હાથની મદદથી સ્પ્રેડ કરી દઈએ. તો મેં સ્ટફિંગને સ્પ્રેડ કરીને તેને આ રીતનો સ્ક્વેર શેપ એટલે કે ચોરસ શેપ આપી દીધેલો છે. તો હવે રોટલીના ઉપરના અને નીચેના ભાગને ફોલ્ડ કરીને આ રીતના સેન્ટર સુધી લઈ લઈએ. અને હવે સાઇડ્સના ભાગને ફોલ્ડ કરીને પરોઠાને ચોરસ શેપ આપી દઈએ. અને હવે ફોલ્ડ કરેલા પરોઠા ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરીને વેલણની મદદથી પરોઠાને વણી લઈએ, જેથી સ્ટફિંગ સારી રીતે સ્પ્રેડ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે મેં ચોરસ શેપમાં પરોઠાને વણી લીધેલું છે. અને હવે પરોઠાને વણવાની ત્રીજી રીતમાં પાટલા ઉપર રાખેલા ગોયણા ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી વેલણની મદદથી મીડિયમ સાઇઝની પૂરી વણી લઈએ. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની પૂરી વણી લીધેલી છે. હવે સેન્ટરમાં સ્ટફિંગના ગોળાને રાખી દઈએ અને હવે આ રીતના સ્પ્લિટ્સ કરીને સ્ટફિંગને લોટમાં સારી રીતે સીલ કરી દઈએ અને ઉપરથી થોડો વધારાનો લોટ કાઢીને ગોયણું બનાવી લઈએ. અને હવે થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરીને ગોયણાને પહેલાં હાથની મદદથી થોડું સ્પ્રેડ કરી દઈએ. તો આ રીતના હાથથી કરવાથી સ્ટફિંગ એકદમ સારી રીતે પરોઠામાં સ્પ્રેડ થઈ જાય છે. અને હવે વેલણની મદદથી પરોઠાને આ રીતના ફેરવતા જઈએ અને કિનારીથી વણતા જઈએ. તો મેં અહીંયા રાઉન્ડ શેપનું પરોઠું વણી લીધેલું છે. તો તમે મેથી આલુ પરોઠાને તમને ગમતી કોઈ પણ રીતે વણીને તૈયાર કરી શકો છો. હવે પરોઠાને શેકવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર લોઢી ગરમ કરવા માટે રાખેલી છે. તો આપણી લોઢી ગરમ થઈ ગઈ છે. હવે પરોઠાને તેની ઉપર રાખી દઈએ. તો શરૂઆતમાં આપણે પરોઠા ઉપર ઘી કે ઓઇલ નથી લગાવવાનું, તેને બંને બાજુથી થોડું શેકાવા દેવાનું છે. તો આપણું પરોઠું એક બાજુથી શેકાઈ ગયું છે. હવે તેને બીજી બાજુએ પલટાવી દઈએ. તો paratha ઉપર આ રીતના થોડી બ્રાઉન ડિઝાઇન આવી જાય એટલે 1 ચમચી જેટલું ઘી કે તેલ paratha ઉપર લગાવીને થોડું સાઇડ્સમાં સ્પ્રેડ કરી દઈએ. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર પરોઠાને બંને બાજુ ફેરવતા જઈને એકદમ સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો પરોઠાને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી તે એકદમ સારી રીતે શેકાઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણું પરોઠું બંને બાજુથી શેકાઈ ગયું છે. હવે રોસ્ટ થયેલા પરોઠાને પ્લેટમાં લઈ લઈએ. તો તાજા માખણ કે પછી બટર સાથે ખાવાની મજા આવે તેવું ટેસ્ટી મેથી આલુનું પરોઠું તૈયાર થઈ ગયું છે.
હવે પરોઠાનો સ્વાદ 100 ગણો વધારતો ભરેલા અને તળેલા મરચાં બનાવી લઈએ. તો મિક્સર જારમાં 2 મોટી ચમચ જેટલા રોસ્ટ કરેલા સિંગદાણા, 2 મોટી ચમચ જેટલા સફેદ તલ અને મેં અહીંયા 6થી 7 જેટલા લીલા લસણની કળીને ઝીણી સુધારી લીધેલી છે. સાથે થોડા કોથમીરના પાન એડ કરી દઈએ. અને હવે કોઈ પણ જાતના પાણીને એડ કર્યા વગર મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને મિક્સરને આ રીતના રિવર્સ સાઈડ ફેરવી લઈએ. અને હવે મિક્સરનું ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે મરચાંમાં ભરવાનો આ રીતનો અધકચરો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે ક્રશ કરેલા મસાલાને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા 8થી 9 જેટલા મીડિયમ સાઇઝના મોડા મરચાં લીધેલા છે. હવે તેમાં મસાલો ભરવા માટે એક મરચાંને લઈને છરીની મદદથી તેમાં આ રીતના કટ લગાવી દઈએ અને તેના બિયાના ભાગને છરીથી સારી રીતે કાઢી લઈએ. હવે મસાલાને લઈને મરચાંમાં આ રીતના થોડો દબાવીને ભરી દઈએ અને હવે આ રીતના બધા જ મરચાંને ભરી લઈએ. અને હવે ભરેલા મરચાંને તળવા માટે પેનમાં 2 મોટી ચમચ જેટલું તેલ એડ કરી દઈએ અને આપણા મરચાંને પેનમાં એડ કરી દઈએ. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને મરચાંને સારી રીતે તળી લઈએ. તો મરચાંને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે, જરા પણ હાઈ નથી કરવાની. તો મરચાં એક બાજુથી સારી રીતે તળાઈ ગયા છે. હવે તેને બીજી બાજુથી પલટાઈને સારી રીતે તળી લઈએ. તો મરચાં બંને બાજુથી સારી રીતે તળાઈ ગયા છે. તો પરોઠા સાથે ખાવાની મજા આવે તેવા આપણા ભરેલા તળેલા મરચાં તૈયાર થઈ ગયા છે. સ્વાદમાં સુપર ટેસ્ટી લાગે છે. તો એકદમ સહેલી રીતે શિયાળામાં એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા મેથી આલુ પરોઠા સાથે ભરેલા તળેલા મરચાં ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.